સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
સીતારામ, કેમ છો?
હા, અમારે ભાઈ આ દિત્યાબેન આવ્યા છે. શનિ રવિમાં હતા અહીંયા અને પછી પાછા ગયા, એટલે હવે પાછા દિત્યાબેન આવ્યા છે, એટલે આમ રમાડીએ છીએ ભાઈ સવારના અને મજા આવે.
આજ આવ્યા છે.
ઘણા દિવસે પાછી આવે ને એટલે આમાં આપણને આનંદ આવી જાય, કારણ કે ઘણા ટાઈમથી આ દિવાળીના વેકેશનમાં અહીંયા જ હતા, એટલે ઘણો ટાઈમ આવી રહ્યા. પછી પાછા સુરત જઈ આવ્યા ક્યાં?
સુરત લગ્નમાં ગયા હતા કા?
હા,
થોડા થોડા ઘરમાં ગયા હતા.
એમ.
હમ પછી
પછી અમે પાછા હું ને દિત્યા રમતા હોઈએ એટલે મને પાછું દિત્યા વગર ગમે નહીં. ક્યાં દિત્યા?
હા, બીજી વાર પાસે આવી તો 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 ગમે તો
હે, હા
ઘરે
તો આવશે ગમે.
હા, એટલે એટલે જો બીજી ફેરી આવી દિત્યા મને ગમે નહીં એટલે ક્યાં?
ઘરે હું કહેતી હતી?
બીજી વાર કેટલી જાય.
એમ
હમ ઘરે હું કહેતી હતી?
હા, બાબા.
બા બા એમ કરતી હતી જો.
એમ. હા, તને નહોતું ગમતું?
હા, મિસ you કરતા હતા તમે મને.
એમ મિસ you કરતા હતા. હા, હજી પાછી આગાહી શરૂ છે અત્યારે, અને આગાહી ભાવનગરના લાલ એલર્ટમાં લીધેલું છે, એટલે આવી આગાહી પાછી આવ્યા કરતી હોય એટલે આમાં આપણને દસ નો હુજે કાંઈ કે આપણે શું કરવું એમ. વાવશું તો કેમ થાય, નહીં વાવવી તો કેમ થાય? અને હજી આ જે વાહેલું માવઠું પડ્યું એનું ભીનું મટ્યું નથી, એટલે ભાઈ મૂંઝવણ આ વર્ષમાં ખેડૂને બહુ રહી બધી વાતે. અને એક ભાઈ વાત કરવી છે, હમણાં ઉના પાસેનો એક વિડીયો જોયો કે ભાઈ ખેડૂ અને પોતે હવે હકડામણથી કોઈ ઘરમાં કાંઈ ઓલું હશે અને બધી વાતે ભાઈ મૂંઝાઈ ગયા અને આત્મહત્યા કરી. હવે એની સોળ સત્તર વર્ષની દીકરી જે તમે વિડીયોમાં જુઓ તો આપણા રૂવાડાવાળા થઈ જાય, એ દીકરી એ રીતે રોતી હતી.
હમ
તો ભાઈ આ ખેડૂ જે આપણે સહી તો ભાઈ ખેડૂને આફતું આ તે આવ્યા કરે, પણ જો કોઈ આગળ પાછળ લીધેલું દીધેલું હોય ટાઈમે ન દઈએ કે આ તે તો ભાઈ બોલાવી એની હારે બેઠક કરીને વાત કરો કે ભાઈ મારે આ રીતની પ્રોબ્લેમ છે, આ રીતનું છે, અને એ રીતનું કરો.
હમ
બાકી આ જગતમાં તમે આત્મહત્યા કરો કે કોઈ પણ આત્મહત્યા કરે તો ભાઈ એમાં બીજા કોઈને કાંઈ ફરક પડતો નથી. આપણા ઘરના એટલે કે ભાઈ આપણા પત્ની હોય, આપણા માવતર હોય કે આપણા નાના દીકરા હોય કે દીકરીઓ હોય તો એને ફેર પડે છે. બાકી જગતમાં કોઈને કાંઈ ફેર નહીં પડે. એટલે ભાઈ ખેડૂએ હિંમત રાખી અને જે ટાઈમ આવ્યો તો એની સામે લડવાની કોશિશ કરવી, એને જવાબ દેવાની કોશિશ કરવી. આપણે હશું તો વહેલા મોડા દઈ દેવું એવું કહેવું, પણ કોઈએ કે ભાઈ હવે હું કરશું અને નબળું ન ભરવું, કારણ કે રાત પડે તો સૂરજ ઉગે, એટલે બીજે દિવસે સૂરજ ઉગવાનો જ હોય. એવું જીવનનું છે ભાઈ. જીવનમાં ખેડૂ એવું નહીં પણ બધાયને જે કાંઈ હોય કે ભાઈ એ તકલીફ થતી હોય તો એવી આશા રાખો કે ભાઈ બીજે દિવસે સારું થાહે. અને ભાઈ જે નબળું છે તો સારું થાય, સારું છે તો નબળું થાય. આ બધોય જે આવતું હોય ને આમાં જે જીવન પરિપૂર્ણ કરીએ એ જ માણસનું જીવન કહેવાય. એટલે ભાઈ નબળો વિચાર કોઈએ કરવો નહીં. જીવનમાં આફતો બધી આવે. હવે આ આપણે વરસાદનું વનારક થયું, પણ જો વનારકમાં એવા આવ્યા કે ભાઈ કોરોના આવ્યા હતા, તો હવે આ કોઈને ખબર નહોતી મહામારી, તો આમાંય કંઈકને તકલીફ થઈ ગઈ હતી. એ પહેલાં ભાઈ ધરતીકંપ આવ્યો હતો અને આવું વર્ષોથી આફતો આવ્યા કરે છે.
હમ.
એટલે કુદરતની આફત સહન આપણે આ જે સહી પૃથ્વી ઉપર તો એ બધું રહેવાનું છે. પણ કોઈએ જાતે કે ભાઈ આપણે આ મૂંઝવણમાં આવ્યા અને આપઘાત કરવો એવું પગલું ભાઈ કોઈએ ભરવું નહીં. અને આપણા છોકરાઓનું, આપણા ઘરનાનો વિચાર કરવો અને જે કાંઈ હોય તો જીવનમાં કોકને વાત કરી તો એનો રસ્તો થાય, એટલે વાત કરીને રસ્તો કરવો. ગમે એ મૂંઝવણ હોય તો એનો નિકાલ થાય, થાય ને થાય. એટલે ભાઈ કોઈએ અવળું પગલું ભરવું નહીં. આ મેં એક વિડીયો જોયો એટલે મને અરેરાટી થઈ ગઈ, મારથી રહેવાનું નહીં, એટલે મેં આ વાત કરી. એટલે ભાઈ જીવનમાં કુદરતે અનમોલ જીવન આપ્યું છે તો આપણે હાળી મોળી પરિસ્થિતિથી ઝઝૂમી અને જીવન પસાર કરવું એ જ આપણું માનવ જીવન છે.
સુખ દુઃખ તો આવ્યા જ કરવાનું છે, સંસાર માંડીને બેઠા છીએ એટલે.
હા હા એટલે હવે હિંમત રાખી અને જે કાંઈ કાર્ય હોય એ પાર પાડવા. તો હવે ભાઈ દિત્યાબેન આવ્યા છે, તો હવે આપણે દિત્યાબેન શું બનાવવું આજ બપોરામાં? એ કે બનાવી આજ
હે દીત્યા, હું બનાવું? શાનું શાક બનાવવું?
આપણે બનાનાનું,
હે,
કેલાનું.
કેળાનું?
કેળાનું કેળાનું શાક. ભાઈ દિત્યાબેને હાસું કીધું, પણ આજ જો આપણે આ કેળાનો ડોડો હવે વધ્યો ને, હવે એને કેળા નહીં નવા બેહે, એટલે હવે એને એટલો ડોડો છે ને એનું આપણે શાક બનાવશું. પણ આ વિડીયોમાં નથી બનાવવું. આ વિડીયોમાં આપણે છે ને ઓલા પણ સુરણ છે એ થોડું ફૂકાણું છે એનું ઝાડ, તો હવે સુરણ કેવું નીકળશે આપણને ખબર નથી.
હા, નથી.
એટલે સુરણ ખોદી અને કાઢી જોવું છે. જો શાક થાય એવું હશે તો શાક બનાવવું છે, અને નહીતર પછી પાછું આનું બનાવી નાખીએ આપણે કેળના ડોડાનું,
ખોદી નાખું તો શાક બનાવું.
હા,
બરોબર? એટલે બેમાંથી એક શાક આજ બનાવવાનું છે. કયું બનશે એ નક્કી નથી.
નથી.
કા સુરણનું બનશે અને કા પછી આ કેળાની લૂમનો આપણે જે હેઠળ ડોડો છે એની કળિયુંનું બનાવવું છે. એટલે બેમાંથી એક શાક બનશે. એટલે હવે આપણે છે ને કોદાળી લાવો અને કોદાળીથી ખોદીને સુરણ નીકળે તો સુરણની જમાવટ કરીએ, બરોબર?
હા,
હે
આમ તો ટાઈમ થવા આવ્યો છે.
હા, હવે બપોરનો ટાઈમ થવા આવ્યો. પછી જો મારે પાછું આજ આપણે સકલીના જે ઓલા લાવ્યા છે એ ભરવાના, સણના એ ભરવા છે, સણ ભેળવવી છે, એટલે આજ આ કામ પતાવી દેવું છે.
હા
એટલે અત્યારે થોડોક ટાઈમ છે તો એ પાછો કરી નાખું હું. અને ભાઈ સુરણ સારું નીકળે તમે સુરણના શાકની જમાવટ કરવાનો હું એ રીતે. એટલે ભાઈ આ સાહેબ વિડીયોમાં જમાવટ જોતા રહેજો હો ભાઈ, બહુ મજા આવશે કેમ. અને આજ અમારે દિત્યાબેન પાછા બોલવાના છે.
હા
શું બોલવાના દિત્યાબેન?
સીતારામ.
સીતારામ બોલવાના છે દિત્યાબેન. અને તમારી કઈક ચેનલ હાલે ને બેન? કઈ
ઓરી બીજી
કઈ એનું નામ હું? તમે રવિવારે વિડીયો બનાવો ને દીદી અને બે સ્વામિયા દીદી.
દીદી સૌમ્યા દીદી ની
હા, કયો વિડીયો બનાવો છો?
કિસ પીસ દાદા દાદી.
કીટ સ્વીટ દાદા દાદી એ વિડીયો તો એમાં એ ચેનલ તમારી છે?
હા
હા.
હા, ઈ છે એમાં ઈ છે આપણી બહેન છે.
હે હા, એમાં ક્યાં હિન્દી મેં બાત કરતે હો?
હા, હિન્દીમાં વાત કરતે હે એમ.
એમ? હમ તો ઈ તો કે ને તમે વાત કરો કે ભાઈ અમારી ચેનલ કીટ સ્વીટ દાદા દાદી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એમ કે બધા.
જો કેવું થઈ ગયું મને. બસ કિસ પીસ દાદા દાદી કો લાઈક શેર કરી નાખજો.
હા, એટલે ભાઈ દિત્યાબેને કીધું એના વિડીયો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ભાઈ. કેમ એને ભાઈ વાડીમાં એ ફ્રૂટ ખાતા હોય, સ્વામિયાબેન ને એ રમતા હોય એવા વિડીયા બનાવે છે કે એમ?
ફ્રૂટ ખાતા હોય, પછી હિંચકા ખાતા હોય, પછી મસલા જોતા હોય,
હા હા, આમાં ગુજરાતીમાં બોલે, એમાં ભાઈ હિન્દીમાં બોલે હો દિત્યાબેન ક્યાં.
પછી ઝાડવા જોવી, પછી એક એક ચકલી જોવી.
હમ. અને ભાઈ એક તમને વાત હવે આવેલી કરી દઉં, કારણ કે હજી દિત્યાને આપણે કોઈ બાલ મંદિરમાં ક્યાંય બેહારી નથી, પણ અમારે મોટી દીકરી સૌમ્યા તો એ સ્કૂલે જાય, એ લેસન કરતી હોય, એ વાંચતી હોય, તો એની હારોહાર બધું પાકું થઈ ગયું.
હું કે લેસન કરતી હોય.
હા, એની હારોહાર બધું પાકું થઈ ગયું, એટલે હિન્દીમાંય બોલે ને વિડીયોમાં બોલે છે હિન્દીમાં. હજી ભણવા બેહારી નથી, બરોબર ને?
હા, ઓકે. તો તો ઝાડવા જોઈ લેવી તો તો બરાબર થઈ જાય.
હા બસ. તો હાલો હવે સુરણ ખોદી કેમ.
હેલો ચલો દાદા.
જો હવે આપણે સુરણની બે ગાંઠું નાની નાની લાવ્યા હતા ને ગયા વર્ષે ચોમાસા પહેલા આપણે પોપી એની પાસે મેં રોપી હતી, પણ પહેલો વરસાદ આવ્યો ને ધોવાણ થયું ત્યારે આ ધોવાણ થઈને આની પછી રોપ્યું છે. એટલે હવે ગાંઠ અંદર કેવી થઈ કેવું આ કાંઈ આપણે અનુભવ છે કાંઈ ખબર નથી, આની ખેડ આપણે કાંઈ કરેલી નથી, પણ હવે આ જોઈએ આપણે કે અંદર ગાંઠ કવડી થઈ છે. એટલે આ તો એક અખતરો છે ભાઈ.
અત્યારે આ બાજુ.
જો ભાઈ અળસિયું છે આમાં, જુઓ.
જો દીધા બાવ જો લે.
અને આ ગાંઠ જો આવડી થઈ ગઈ છે, પણ હવે આના જે આ ઠોંગા છે એ આપણે પાછા બે વાવી દઈએ એટલે જો ઉગવાય તો ઉગશે.
નહીં નહીં,
બાકી આવડી ગાંઠ આ થઈ છે, હવે આનો ધોઈને શાક તો બની જાય. એટલે ભાઈ છે તો ખરું. જુઓ, આ બહુ મોટો વિકાસ ન થયો કે ગાંઠ બહુ મોટી ન થઈ ગઈ, પણ શાક થઈ જાય.
કેટલો મોટો.
કેટલો મોટો.
જો આ બીજું અળસિયું ભાઈ, આ આપણે અળસિયા છે ને આમાં વિલાયતી ખાતર ન વાપરતા હોય તો જ આ થાય, એટલે આ કુદરતી છે.
તો હાલો આપણે સુરણને ધોઈ નાખીએ. હાલ તારે આવું છે કઈ રહેવું?
અહીંયા
આપણે જો ધોઈ નાખ્યું સુરણને.
આપણે સુલનને જોઈ નાખ્યું.
રેવા દે, નજર રેવા દે ને.
એક મુદ્દો
ગારો શીકણો ચોટી ગયો છે બહુ.
હવે બધા આપણે ઉતારી આવ્યા છે અને હવે સણ ભેળવીને પછી ભરી દઈએ. હું કેમ દીધે?
હા, બકલા બધા કા આ ગ્રીન, આ કયો?
હમ યેલો
યલો.
હવે
સુરણ તો ભાઈ સરસ ગાંઠ નીકળે. હું
હા, ધોયું એટલે મસ્ત થઈ ગયું જો.
તો હવે આ સુરણ છે ને જરાક નાનું એવું જ છે, તો હવે આમાં આપણે વડી પડી ને, હા તો વડી અને ડુંગળીનો વઘાર કરી નાખો.
હા, પડી છે. હા
એક ડુંગળી કાપો, ડુંગળીમાં વઘાર કરી અને વડી વડી અને સુરણનું શાક બનાવો.
હા, બનાવી તે રીતે આમાં ભળશે તે મસ્ત.
હા હા હા.
તો હવે આપણે આને સાલ ઉખાડ નાખી પહેલા થોડી થોડી. તો જો સુરણને આપણે સાલ ઉખાડ નાખી છે, તો હવે નાના નાના કટકા કરી નાખી. હવે આપણે જો સુરણ મોળાઈ ગયું છે, હવે આપણે આ સુરણમાં થોડીક આપણને આમ ખંજવાળ આવે એટલે આપણે મીઠું નાખીએ સોળવાનું છે. પછી આપણે બે પાણીએ ધોઈ નાખવાનું છે. આ સુરણમાં એવું હોય કે આપણને આમ હાથે અડે ને એટલે આ બધી હાંધામાં બધી આપણને ખંજવાળ આવવા મળે. સુરણનું આ રીતનું હોય. જો આપણે મીઠું નાખ્યું એટલે કેવું સરસ થઈ ગયું, બધો ડોળે નીકળી જાય અને જો હેઠે મીઠાનું પાણી થઈ ગયું. જો આ રીતે હવે આપણે આને બે પાણીએ ધોઈ નાખવાનું છે.
અને હવે આપણે આમને એમ ઘડીક પાણીમાં રહેવા દઈએ અને આપણે ડુંગળી નાખવાની છે તો ડુંગળી મોળી નાખું અને ભાઈ વડી નાખવાનું કીધું છે તો એ વડી લાવી રાખું. અને આજે આપણે તો સૂરણ વડી અને ડુંગળીનો વઘાર બહુ મસ્ત શાક બનાવવાનું છે, તીખું તીખું ગરમ મસાલો નાખવાનો છે. તો બધા વિડીયો જોતા રહેજો, જમાવટ થશે. બહુ સરસ બનાવવાનું છે શાક, તીખું તીખું મસ્ત. હવે આપણે જો ડુંગળી લઈ લીધી છે અને જો ભાઈ આ વડી આપણે આ વડી લેતા એવા ઊભા થયા હતા એટલે. અને આપણે દિત્યાબેનને હવે પહેલાં જમરૂક મોળી દઈએ અને જમરૂક ખાવું છે. હવે આપણે મોળી નાખી ડુંગળી, એક મોટી લઈ લીધી છે આપણે, ઝીણી ઝીણી મોળી નાખી. હવે આપણે જો ચૂલો જગ્યો વાળો છે અને પાટિયો મૂકી દીધો છે. આપણે આમાં વઘાર નથી કરવાનો, પણ થોડીક હિંગ નાખવાની છે તો પહેલા તેલ નાખી દઈએ. હવે આપણે જો જરાક હિંગ નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી ડુંગળી. અને સુરણના શાકમાં ડુંગળી હોય ને તો બહુ મસ્ત બને. હવે નાખી દઈએ આપણે મસાલો, આ મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું અને આ હળદર અને મરચું આપણે ઘડી કરીને નાખીએ, થોડી ડુંગળી સડી જાય ને પછી. હવે જો આપણે ડુંગળી મસ્ત તળાઈ ગઈ છે, લાલ થઈ ગઈ છે. હવે આપણે આમાં મરચું બાકી છે તો મરચું નાખી દઈએ. ખાંડેલું મરચું છે આપણે. અને આજે આપણે થોડુંક કાશ્મીરી મરચું નાખવાનું છે બે ચમચી, તો એનાથી સુરણનું શાક બહુ સરસ બને, એટલે આપણે એ નાખવું છે થોડું. અને આપણે સહેજ અમથું પાણી નાખી દઈએ એટલે મરચું સોટે નહીં. અને હવે ઘડીક આપણે આ મસાલાને એમને પાકવા દઈએ અને પછી આપણે સુરણ નાખીએ.
હવે જો આપણે મસાલો એકદમ સરસ મજાનો પાકી ગયો છે, ડુંગળી સરસ સડી ગઈ છે અને જો ઘાટો બની ગયો છે. હવે આપણે મોળેલું સૂરણ નાખી દઈએ અને આ રીતે આપણે મસાલો પકવી તો આમ એક હરખું શાક મસ્ત બને. અને જો આપણે ડુંગળી ન સડવા દીધી હોય, આવી રીતે મસાલો પાકવા ન દીધો હોય તો મસાલો અલગ રહે અને ડુંગળી અલગ રહે અને બટકાય અલગ અલગ દેખાય. તો આ રીતે આપણે બનાવી તો બહુ સરસ બને શાક સુરણનું. જો મસ્ત સોટી ગયો ને મસાલો. ઓલો આપણે મસાલો પાક્યો ન હોય ને તો આ બટકા રે સોટે જ નહીં, બધું આઘું આઘું રહે. અને હવે આપણે આમાં થોડુંક પહેલાં પાણી નાખી દઈએ અને પછી આપણે કાહલું ઉપર મૂકીને ઉપર થોડુંક પાણી નાખી, પછી પાણી ગરમ થાય પછી આપણે અંદર નાખી દઈએ. અને પછી આપણે થોડુંક સડે પછી વડી નાખવાની છે, ગરમ મસાલો નાખવાનો છે તો એ પછી નાખશું. પણ અત્યારે આપણે આ રીતે પાણી મૂકી દઈએ માથે. અને હવે આપણે આને ધીમા તાપે આમને સડવા દઈએ. આપણે ઝાર બાજરીના રોટલા બનાવવાના છે તો એ બધી તૈયારી કરી નાખું.
હવે આપણે ચોખા લાવ્યા છે તો આ ચોખાની બાજરી ભેળવી દઈએ અને પછી ભરી લઈએ આ ખાના. હવે અત્યારે જુઓ ભાઈ, શિયાળો છે, પોણા બાર જેવું થઈ ગયું. અને ભાઈ અત્યારે સૂર્ય ભગવાનનો તડકો આપણે ઉપર આવે હાઈ ક્લાસ. અને ભાઈ આપણે આ સણ ભેળવીએ છે સકલીની. અને ભાઈ આ દિવાળી ઉપર જ્યારે આપણે બાંધ્યા ત્યારે અઠવાડિયે એક આ ડબ્બો ખાલી થતો હતો, કારણ કે એને પ્રેક્ટિસ ન હોય અને ખબર ન હોય એટલે. પછી ભાઈ બીજી ફેરી ડબ્બા ભરે એટલે ચાર દિવસે ખાલી થઈ ગયો. અને હાલમાં એક દિવસે ને એક દિવસે આ ડબ્બો ભરવો પડે. અને બાકી આપણે જે સકલીના પાછું સણનું આપણે બનાવેલું છે તો એમાં તો નાખતા હોય એક આપણે બાઉલ ભરીને, એ તો રેગ્યુલર નાખતા જ હોય, પણ આ છ એ છ છે એક દિવસે ને એક દિવસે ભરવાના હોય. એટલે આ રીતનું આપણે બે બાજરી અને ચોખા બે મિક્સ કરીને ભરીએ. અને જે ઓલામાં સણ નાખીએ આપણે બાઉલ, એમાં જે કાંઈ પાછું અલગ અલગ કાર્ય કાંઈક નાખવું હોય તો એમાં નાખતા હોય આપણે. એટલે આ રીતનું હરખું ભેળવીને પછી બધા ભરી લઈને આ ડેઈલી એક કાતરા આપણે આ રીતે ભરતા હોય ભેગું કરી. તો જો ભળાઈ ગયું છે હાઈ ક્લાસ. અને જો આ રીતે આપણે ભરી લઈએ. હું આમાં જો કેવું એક આપણે પાણીનું જે આવે ને બાટલો એ ટાઈપનું જ છે. આમાં હોલ પડ્યા છે. જો આ આ રીતના જે પોઈન્ટ હોય એ ફિટ કરી દીધા. આ સકલી બેસીને આમાંથી સણ ખાય એટલે સણ બગડે નહીં કે ખરાબ ન થાય, કાંઈ નહીં. જેટલી જોઈતી હોય જેમ ખાય એમ આવ્યા કરે. એટલે ભાઈ પંખી માટે સગવડ હાઈ ક્લાસ. અને અત્યારે ભાઈ આ બધું નવું નવું માણા કાઢ્યા કરે એટલે ભાઈ મજા આવે. એટલે તમને વસ્તુનો સરખો ઉપયોગ થાય, વેસ્ટ ન જાય. હવે ભાઈ આપણે છે ને ભરાઈ જાય એટલે જ્યાં જ્યાં હોય ને જગ્યાએ લટકાવી દેવું. અને આપણે સવારમાં ડેલી પાછું સાંજે રોટલી રોટલા એ અમુક વજનું બનાવી નાખવાનું. અને આપણે અહીંયા બુલબુલ આવે, પછી મેના કાબર આવે, ઓલી કાબર આવે, એટલે એવા પાછા ઘણા પંખી ટીટોડી આવે, હોલા આવે, ખિસકોલિયું અહીંયા હોય તો ત્યારે સવારમાં પાછા એક બે રોટલીનો ભૂકો, પછી રોટલો હોય તો રોટલાનો ભૂકો અને એની ભેગા પાછા ગાંઠિયા. એટલે આ બધું થોડું થોડું હવને આયના પંખીને પાછું એ નાખતા હોય. કોઈ ખિસકોલી માટે પાછું એક ઓલી બાજુ ગોડાઉનમાં એક શીંગનું બાસકું ભરીને મૂકી દે ને એમાંથી જોવે એ ખાધા કરે. એટલે ખિસકોલી માટે એ સગવડ કરેલી છે આપણે. એટલે જે શીંગ હોય એમાંથી જેમ જોવે એમ બબે પાંચ પાંચ શીંગ ખાધા કરે. અને ખિસકોલી આપણે અહીંયા આવ્યા ત્યારે બે આવતી છે આંટો મારવા, પણ અત્યારે હાલમાં લગભગ અઠ્યાવીસ થી ત્રીસ ખિસકોલી છે અને બચ્ચાય છે. અને ખિસકોલીને આપણે રહેવાની સગવડ કરી દીધેલી છે, પાછળ કબૂતરને રહેવાની સગવડ કરી દીધેલી છે. એટલે ભાઈ પહેલેથી વિડીયો જોવે તેને ખબર જ છે, પણ હવે જે નવા જોઈન્ટ થયા હોય એટલે આપણે તમને જરાક આ માહિતી આપી દઉં. અને ભાઈ આપણે આનપા એક ખોન પાંચ જેવા માળા એવું પંચાણું હતા ને પાછા બાંધ્યા એટલે એક ખોન પાંચ માળા, એમાં ઓણ ચોવીસ સકલીના બચ્ચા થયા. ઓલપા કબૂતર ઘર છે, કબૂતરમાં પંચ્યાસી ગોખલા છે, અંદર કબૂતર માળો બાંધીને રહે કે એ રીતે. એટલે આ ટાઈપની સગવડ કરેલી છે. અને ભાઈ બસ બધા પશુ પંખી આવે. પોપટ માટે આપણે સૂર્યમુખી વાવી છે, અમુક ફ્રૂટ થઈ ગયા તો ફ્રૂટ ખાય છે. એટલે ભાઈ પોપટ એ તે સાત આઠ પોપટ રેગ્યુલર આવે છે. મોર ભાઈ ચોમાસામાં આવતો હતો, અત્યારે એવો પાછો નથી આવતો, ઓલી બાજુ સણ મળી ગઈ હોય એટલે. એટલે ભાઈ બધા પંખી આપણો જેવો ભાવ છે એટલે પંખી આવે છે. અને આપણે પંખીનો કિલોલ હોય અને ભાઈ આ રીતનું હોય તો મજા આવે હું. અને આ બધું જોઈને જ આપણને એક ભાઈએ નામ આપેલું છે કે ભાઈ તમે પંખીની એટલી સેવા કરો છો, પંખીને તમે રહેવાનો આશરો આપ્યો, એટલે તમે આ નામ આનું પંખી આશ્રમ રાખજો. એટલે પંખી આશ્રમ રાખેલું છે. અને ભાઈ આપણા મકાનનું નામ છે પંચવટી. એટલે આ રીતે ભાઈ રહીએ છીએ અને પશુ પંખીની સેવા કરીએ, આપણીથી થાય વાડીનું કામ કરીએ અને ભાઈ જમાવટ કરતા રહીએ.
આ કોનું છે?
હા, એ રાખે હમણાં ઓલપા બાંધવાનું હોય સકલી ઘરમાં. હા, અહીંયા બાંધવાનું.
સકરી કમ
હા,
સકરી કમન બંધ. દાદા, આ કોનું છે?
એ ઓલી પણ ઝાડવાની.
દાદાનું.
હા, ત્યાં બાંધ. જો ભાઈ છ જગ્યાએ એના જે ઠેકાણા છે ને બધે હવે કાલે નહીં ભરવું પડે, પરમ દિવસે પાછા ભરવા પડશે. એટલે કોકમાં થોડું ઘણું રહી જાય, કોક હાવ પૂરા થઈ જાય, એ રીતનું થતું હોય. એટલે હવે બધી જગ્યાએ એક હારે ભરીને હરખા કમ્પ્લીટ કરી નાખ્યા છે, કારણ કે નહીંતર આપણે સવારમાં વહેલા થતા ભરતા હોય. પણ આજ ભાઈને આવવામાં થોડુંક લેટ થયું, એટલે બાજરી તો હતી જ તે, પણ ચોખા લઈને આવતા હતા, એટલે ચોખા આવ્યા એટલે આપણે ભાઈ અત્યારે મોડા ભર્યા આજ. અને બાકી સવારમાં સણ નાખી જ દીધી હોય ને, એટલે સણ વગરના નો રહ્યા કોઈ. આપણે જો બધે બાંધીને પછી આવ્યા, આજે ચોખા છે હવે અંદર મૂકી દેવાના. અને અહીંયા આપણે વીસેક કિલો અત્યારે ચોખા લાવ્યા, અને ભાઈ બાજરી તો લીધેલી, અંદર ટીપડું ભરેલું છે. અને પાછા બીજા ઘરે એટલે ઘરે પડ્યા છે, એટલે એક પાંચ કિલો ચોખા આજે લીધા. એટલે હવે જ્યાં સુધી હાલે ત્યાં સુધી, એટલે બાકીના ઘરે પડ્યા, એટલે જોવે આજ વીસ કિલો આ લેતા આવ્યા, એટલે જોવે એમ પાછા ગાડીમાં મૂકતા આવે, એટલે આપણે બચ્યા કરે સકલી પશુ પંખી ઘરે કિલોલ ને એને જલસા કરે, આપણે જલસા કરીએ ભાઈ, આવું છે.
હવે શાક જોઈ લઈએ આપણે. શાક તો મસ્ત સુરણ સડી ગયું છે. હવે આપણે આમાં વડી નાખી દઈએ આવડિયા. અને આ છે આપણે ગરમ મસાલો, લવિંગ, બાદિયા અને તીખા. અને આપણે કોથમરી થોડીક છે તો એ મોળી નાખી છે, તો એ નાખી દઈએ.
મરી જાય.
અને હવે આ બધું આપણે નાખ્યું છે તો ઘડીક વાર રહેવા દઈએ. અને આપણે રસાવાળું થોડુંક બનાવવાનું છે, પણ આ બધું નાખ્યું એટલે ઘડીક પાકવા દઈએ અને પછી આપણે ઉતારીએ.
હવે ભાઈ અમે છે ને બને છે શાક નહીં વાર લાગશે, થોડાક શિંગડાળિયા હું દિત્યા બેન ખાઈએ.
હા.
દાદા બહુ મસ્ત છે.
હા હા ભાઈ, અમે છે ને ખાખી સડ્ડી પહેરતા નિશાળની હોય, અને ખાખી સડ્ડીના ખિસ્સામાં આ ભરી લેવાનું, ગોળનો ગાંગડો હાથમાં લઈ લેવાનો, એટલે ભાઈ આમ જરાક ખિસ્સામાંથી કાઢીને ડાળિયા ખાવાના, પાછું ગોળ ખાવાનો. હાલતા હાલતા જાય છે ભાઈબંધનું ઘર હોય ને ત્યાં પગી જાય, એટલે વાડ્યું એકા બીજે પાસે પાસે એવું. હા ભાઈ, ડાળિયામાં તો જૂની યાદ છે આપણે. પછી ડાળિયા ન હોય તો ક્યારેક ફોફાવાળી શીંગ હોય તો ફોફાવાળી શીંગ બે ફોલીને દાણા નાખીને પછી પાછું જરાક ગોળ ખાવાનો. હમ એમાં પાછું ઓલું થાય તો ગોળવાળું ખીસું ભાઈ ક્યારેક રડબડ થાય, એવું કાંઈ ન હોય. પછી કાંઈક રમતા હોય, કાંઈક કુકરિયું ના છે ને કે કાંઈક બીજી રમત કરતા હોય, ભાગલા દા કાંઈ એવું બધું કરતા હોય, તો પાછું એમ જોવાનું ન હોય, આમ કરીને આમ. એટલે આયા ત્યાં છે ને આ બધું શીખણું લાખ જ હોય, એ બધું હાલ્યા કરતું. પણ તોય તંદુરસ્તી પાવરફુલ હતી. અમારા માવતર કોઈ દવાખાને અમને નહોતા લઈ ગયા, કારણ કે ધૂળમાં રમતા હતા ને એટલે. હવે રીતે ભાઈ જોઈ લો
હવે આપણે શાક જોઈ લઈએ. શાક તો ભાઈ મસ્ત બની ગયું છે. જો વડી સરસ થઈ ગઈ અને જોવામાં તો એવું લાગે છે કે બહુ સરસ બન્યું હશે, કેમ કે આપણે બનાવ્યું હોય, મસાલો આપણે નાખ્યો હોય એટલે આપણને ખ્યાલ જ હોય. સુગંધ બહુ સારી આવે છે, પણ એ તો અમને જ આવશે, તમને તો નહીં આવે. અને આપણે ઉતારી લઈએ. અને આજે આપણે અહીંયા મૂકી દઈએ, કેમ કે દિત્યાબેન છે એટલે દાજી ગયા હોય તો ઉપાધિ થાય. અને હવે આપણે તાવડી મૂકી દઈએ, ઝાર બાજરીના રોટલા બનાવી નાખી.
બા, મને બે લોટ આપો.
લોટ આપું?
હા, બે લોટ આપો મને.
હા ભાઈ, જો દિત્યાબેન આપણે લોટ મોકલીએ છીએ તો લોટ માગે છે. હાલે,
હજી એક તો બા.
અમારે દિત્યાબેન તો માગે જ તે કા
બામ કરો.
શીખે છે. જો મારી ગોળી રોટલો કરે છે.
કેમ શિંગડાળિયા મજા આવી ને? તો પછી હવે જોયું પહેલાનો ખોરાક કહેવાય, અત્યારના પડીકા છે ને એ શિંગડાળિયામાં કાંઈ ન કહેવાય, ખાસો ખોરાક એ એમ પહેલા બહુ ખાતા, બરોબર ને?
હવે રોટલા જો આપણે બની ગયા છે, આ બે સડી ગયા છે ને એક સડે છે. તો આ રોટલો આપણે ગરમ ગરમ છે તો આમાં ઘી લગાડી દઈએ. ગરમ ગરમ હોય તે ઘી લગાડી દઈએ. અને ઘી આપણે ઘરનું જ છે, ગા માતાનું.
હવે ભાઈ શિયાળો હાલે અને ઘીની વાત થઈ તો ઘીનું ઢેફું થઈ જાય શિયાળામાં અને બહુ એને ગરમ કરો ત્યારે જુદું પડે એવું. તો આ રીતનું મને વાત યાદ આવી ગઈ કે ભાઈ ખોપરેલ તેલ અત્યારે તો બોટલમાં હોય તો બોટલમાંથી ખોપરેલ તેલ ન નીકળે, એનો ડબ્બો આવતો પેલા ડબ્બામાં નાખે. તો હવે મેં પહેલું પિક્ચર બીજાની હારે જોવાનું શરૂ કર્યું ત્યારે મારા કાકા બધા જતા હતા અને હું પરાયણી હારે થયો અને પિક્ચર હતું કુમાર ગૌરવનું લવ સ્ટોરી. આ પિક્ચર જોવા જતા હતા હું પરાણે હારે થયો એટલે હવે કાકાને હારે ન લઈ જાઉં એટલે થોડા ખીજાય, એટલે ખીજાણા અને પછી મને કે જા, વડકું કરીને કીધું તૈયાર થઈ જા, એટલે હું પાછો તૈયાર થવા ગયો. એટલે ભાઈ શિયાળો હતો અને ભાઈ ડબલામાંથી આંગળા આમ બોલ્યા અને તેલ ખોપરેલ કાઢ્યું આમાં, એટલે ઢેફું ઓગળ્યું નહીં હોય ને આમ કરીને માથે નાખી દીધું. અને ભાઈ પછી તો ગયા ફિલ્મ જોવા ને બેઠા ને ઇન્ટરમાં અહીંયા તેલના રેલા આલ્યા હો, કારણ કે ઓલું તેલ ઓગળ્યું પછી ગરમીનું એટલે રેલા આલ્યા. પછી ન્યાય મારા કાકા ખીજાવા પડ્યા, જો આનું આમ જ હોય, આને લવાય આયા. એટલે ભાઈ આ મને યાદ છે. અને આ રીતે તેલ ખોપરેલ તેલ શિયાળામાં આ રીતનું આપણને થાય. એટલે ભાઈ મારે આવું થયેલું અને ભાઈ થયેલું એ થયેલું ને એમાં કઈ ખોટું થોડું.
જામી
અને ત્યારે હું નાનો હતો, હવે કઈ થોડા તેલના રેલા હાલવા દઈએ.
જામી જાય.
અને ભાઈ વિડીયો હવ જોવે, હવનો સાથ સહકાર હારો છે, હવ હારી હારી કોમેન્ટ કરે છે. આપણે કોમેન્ટ વાંચતા હોય અને વાંચીને એને સંભળાવતા હોય એટલે ભાઈ સાંજે કોમેન્ટ અમે વાંચતા હોય એટલે આનંદ કરતા હોય. અને ભાઈ તમારી કોમેન્ટથી અમને આનંદ થતો હોય. આ રીતની કોમેન્ટ કરતા રહેજો ભાઈ, આ રીતનો સપોર્ટ આપ્યો એ રીતે આપતા રહેજો. અને એક હવે નવું આવ્યું છે ભાઈ, કોમેન્ટની બાજુમાં હાઇકનું બટન, તો એ જેને કોમેન્ટ ન કરતા આવડતી હોય એ બટન દબાવજો એટલે ભાઈ અમને ઘણો આનંદ થાય. અને જે કોમેન્ટ કરતા હોય એ ભાઈ બટન દબાવી શકે તો મોબાઈલમાં બતાવે એ રીતનું કરજો ભાઈ, એટલે અમારો ઉત્સાહ વધે ને અમે તમને હારા હારા વિડીયા બતાવતા રહીએ. અને હવે ભાઈ થોડી વાર પછી બે જાવ બપોરા કરવા. અને આજ તો ભાઈ બપોરામાં જમાવટ છે હો ભાઈ, ઘરનું સુરણ આપણી વાડીમાંથી કાઢ્યું ને એ સુરણનું શાક બન્યું અને એમાં વડી, એટલે ભાઈ આજ બપોરામાં કાંઈ ઘટે નહીં. તો હવે થોડી વાર પછી બે જાવ બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.